જય સીતા. કર્મ એજ ભવિષ્ય ચેનલના માધ્યમથી સીતારામ બાપુ સાણંદ. તો આજ વાત કરવાની છે સત્ય સનાતન ધર્મ એટલે શું? તો આપણે સનાતનનો સર્પ સમજીએ એ પહેલા આ ટોપિક વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સનાતન નો મતલબ શરૂઆત. ધર્મ સનાતનની પાછળ ધર્મ આવ્યો અને સનાતનની આગળ સત્ય આવ્યું. સત્ય એટલે શરૂઆતથી અંત સુધી જે રહે એમાં કોઈ ફેરફાર ના થાય એ સત્ય. તો શરૂઆત, સનાતન એટલે શરૂઆત. તો શરૂઆતથી શું છે? ધર્મ એટલે શું? ધર્મ એટલે નિયમ. આ યાદ રાખજો, ધર્મ એટલે નિયમ. કઈ રીતે? ધર્મ એટલે બંધારણ. કઈ રીતે? કે જ્યારે મનુષ્ય નો પૂરો વિકાસ થયો નતો, જેમ જેમ માણસનો વિકાસ થયો, પ્રેમ, લાગણી, દયા થવા માંડ્યું અને માણસ સમૂહમાં રહેવા માંડ્યો. માણસને સમૂહમાં રહેવું જ પડે, કારણ કે ભગવાને શરીરની રચના એવી કરી કે આ સૃષ્ટિનું સર્જન સ્ત્રી અને પુરુષથી જ થાય. એના માટે લાંબો સમય એ ક્રિયા ચાલી. માતા ગર્ભ ધારણ કરે એટલે આઠ નવ મહિના સુધી એને પોતાનું શરીર સાચવવું પડે. બાળકનો જન્મ થયા પછી બાળકને દેખભાળ કરવી પડે, કારણ કે માણસ ભગવાને મનુષ્ય એવી રીતે બનાવ્યો કે એનો વિકાસ થાય. જન્મ કરનારો બીજો હોય, એની બાલ્યાવસ્થામાં એની જે બાળકને જન્મ્યો એને મા કહેવામાં આવી, એ સ્ત્રીની જોડે જે પહેલેથી રહ્યો અને ભવિષ્યમાં રહેશે એ બાળકના ભરણ પોષણ માટે એને પિતા કહેવામાં આવ્યો.
આમ સંબંધો શા માટે જરૂરી? કે જે બાળક જન્મ્યો એ બાલ્યાવસ્થા, તરુણાવસ્થા, યુવાવસ્થા, જવાની, એકાવન પછી ધીમે ધીમે શરૂઆત થાય વૃદ્ધ થવાની, અને વૃદ્ધ પછી અંત. તો જે બાળક જન્મ વખતે બીજાનો સહારો લેવો પડે છે, એ બાળકમાં જેમ જેમ વિકાસ થાય એમ જેને જન્મ આલ્યો એનું પણ ઘડપણ આવે છે. તો એકબીજાને મદદ કરવી પડે. જેને તમને મદદ કરી, શુદ્ધ ભાષામાં કહું, જેને તમને મદદ કરી એને પણ મદદ કરવાની જવાબદારી આપણી આવે છે. આ પહેલો નિયમ. બીજો નિયમ, એટલું જન્મની મદદ નહીં, પણ આ પેટ જે આપ્યું, પેટ માટે, ખોરાક માટે, ભૂખ માટે જે કંઈ આપણે ક્રિયાઓ કરવી પડે એમાં એકબીજાની મદદની જરૂર પડે. આ શરીરને ઢાંકવા માટે, રહેવા માટે રોટી, કપડા ઓર મકાનથી જે સંબંધો બંધાયા તો એની પણ જરૂર પડે. પણ નિયમ, સનાતનના નિયમનો મતલબ કે પેલી બાજુ પશુ, પક્ષી, પ્રાણીઓ એ પણ ભગવાને બનાયા, એ જ એમના નિયમથી ચાલે છે. પશુ, પક્ષી, પ્રાણીઓ, વૃક્ષો, ફળ ફળાદી આ બધું પણ મનુષ્યના માટે જ છે. તો મનુષ્ય દરેક જીવોનું ધ્યાન રાખી શકે, કારણ કે પ્રેમ, લાગણી, દયા, કરુણતા એમાં મૂકી એકબીજાને મદદરૂપ થવું, દરેક જીવને ધર્મની મર્યાદામાં રહી સ્વતંત્ર જીવવાનો હક છે. કોઈની ઉપર બળજબરી ના કરવી, કોઈને શારીરિક માનસિક દુઃખ ના પહોંચાડવું, એની હત્યા ના કરવી.
કોઈ મુશ્કેલીમાં હોય તો એને મદદરૂપ થવું. આ સત્ય સનાતન ધર્મનો નિયમ છે. આના વગર માણસ જીવી શકે નહીં. એટલે આ મર્યાદામાં ના રહે એને દંડ કરવાનો પણ કાયદો બનાવ્યો. આ સત્ય સનાતન ધર્મ એટલે એક નિયમ, એ આદિથી અંત. કારણ કે માનવ શરીર બનાવ્યું એના આધારે આ સૃષ્ટિ બની, એના આધારે આ નિયમ બનાવવામાં આવ્યા છે. દુનિયાના કોઈ પણ ખૂણામાં જાઓ, મનુષ્ય જાડો, પાતળો, ઊંચો, નીચો, ગોરો, કાળો, ધોરો હોઈ શકે, પણ એની સિસ્ટમ પ્રજનનથી, ડિલિવરીથી, બાળક જન્મથી માંડી ખાવાની, પચાવવાની એ બધી સિસ્ટમ પરમાત્માએ એક જ રાખી છે. ભલે પછી જુદા જુદા પ્રદેશોમાં માણસ આબોહવા આબોહવા વાતાવરણ, જ્યાં પુષ્કળ ગરમી પડતી હોય એનો ખોરાક, પહેરવેશ, રહેણી કહેણી જુદું હોય. જ્યાં એકલો બરફ જ હોય ત્યાં એ વખતે એ જગ્યાએ એમની રહેણી કહેણી, ખોરાક, રીત રિવાજ જુદા હોય. અને કોઈ જગ્યાએ એવા ખંડમાં શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય ઋતુ થતી હોય, ત્યાં પણ એના પહેરવેશ ને બધું જુદું હોય. દુનિયામાં ગમે તે જગ્યાએ પછી એના એરિયા પ્રમાણે એ પ્રમાણે જે કઈ ધર્મ બન્યા એ ધર્મને સમુદાય કહેવાય. ધર્મ એમાં કોઈ જ્ઞાતિવાદ, ફક્ત ને ફક્ત દરેક જીવને મદદરૂપ થવું, એની રક્ષા કરવી, એનું રક્ષણ કરવું અને એને કોઈ ઈજા ના કરવી.
આ ધર્મ દરેક જગ્યાની અંદર પાયાનો છે. ચાહે કોઈ પણ આજની તારીખમાં ધર્મ લઈ લો તમે, જે ધર્મની અંદર હત્યા કરવી કે ગુના માફ કરવા, એ ધર્મ કોઈ દિવસ શાંતિ આપી શકશે નહીં. તો તમને છેલ્લે કહી દઉં, ભારત ખંડના ભાગલા પડતા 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 ગયા. જેટલા ભાગલા પડ્યા એમાંથી હિન્દુ ધર્મ ગાયબ થઈ ગયો, કારણ કે આપણા ધર્મની અંદર જીવોને જીવા દો, પણ જે બીજા ધર્મોની અંદર કે આપણા સિવાય કોઈ નહીં, જ્યાં મારવાની હિંસા કરવાથી પાપ નથી, આવું ગેરમાર્ગે શીખવાડવામાં આવ્યું. એ લોકોએ એ માર્ગ કર્યો. આજે હિન્દુત્વ ખતમ થવાના આરે છે. તો હિન્દુ ધર્મ સત્ય સનાતન કેમ? તો એનો પુરાવો ભારતની અંદર જે બીજા ધર્મના રહે છે એ બધા સુરક્ષિત છે, એમને સારી રીતે રાખવામાં આવે છે, આવે છે, આવે જ છે. આ જ બતાવે છે સત્ય સનાતન ધર્મ એટલે હિન્દુ ધર્મ. સરવારે પાછો સત્ય સનાતન ધર્મ પાછો આવશે. એટલે કે માણસ દુનિયામાં ગમે ત્યાં ફરે, આખરે એને પોતાનું ઘર યાદ આવે.